જય માતાજી મિત્રો, તમે અમારા ચેહરમાના વિડીયો તો જોતા જ હશો, પણ તમે કદી અમારા ચેહરમાના દર્શન કર્યા છે? તો આવો તમને અમારા ચેહરમાના દર્શન કરાવીએ.
લાલ પીળી ચુંદડી વાળી, લીલી પીળી બંગડી વાળી, માતા બહુ ચાળી, અલા દેવી દયાળી, અલા અરબુદાન ચેર my માયા લગાડી. એ લાલ પીળી, લાલ પીળી ચુંદડી વાળી, લીલી પીળી બંગડી વાળી, માતા બહુ ચાળી, અલા દેવી દયાળી, અલા અરબુદાન ચેર my માયા લગાડી.
મિત્રો, અમારા ચેહરમાના દર્શન કરી લીધા હોય તો આ છે અમારા ચેહરમાનું મંદિર. અને તમે અમારા ચેહરમાના વિડીયો જોતા જ હશો. લાઈક કરજો, શેર કરજો અને બને ત્યાં સુધી શેર કે લાઈક કરવાનું ભૂલતા નહીં. અમારી ચેહરમાં એ માટે તમારા મનોકામના પૂરી કરે. જય માતાજી.